ચાલો મિત્રો, આજે આવી ગયા છીએ તળાજાના ડુંગરા પર અને અહીંનો નજારો તમે જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદર છે અને આજે તડકી પણ ખૂબ જ છે. તો તળાજાના ડુંગરો તમે જોઈ રહ્યા છો, આપણે ચડી રહ્યા છીએ પગથિયા અને અહીંયા છે એક સરસ મજાનો પોરો ખાવા માટેનું. તો તળાજાનો વ્યૂ કંઈક આવો છે મિત્રો, જોઈ રહ્યા છો. અને જોઈ રહ્યા છો તમે, આ છે મિત્રો તળાજા અને ઉપર છે જૈન દેરાસરો અને ખોડિયાર માતાનું મંદિર, એભલ દ્વાર, એભલ મંડપ, આવું બધું તળાજાના ડુંગરા પર છે મિત્રો. અને આજે છે ખૂબ જ તડકી, તમે જોઈ રહ્યા છો. અને આપણે આજે આંટો મારવા આવી ગયા હતા, તો સમય હતો એટલે સબસ્ક્રાઈબર મિત્રોને તળાજાનો કંઈક વ્યૂ દેખાડું. તો આ રીતનું છે બધું, સરસ એવો ડુંગરો છે, તમે જોઈ રહ્યા છો. આ છે જૈન દેરાસરો અને અહીં ઘણી ગુફાઓ આવેલી છે. એભલવાળા સરસ એવા. તો આ રીતનું કંઈક છે મિત્રો. સરસ એવું આ પગથિયા છે અને બે બાજુ ગ્રીલ છે પકડવા માટેની, જેથી કરીને બાળકો ચડતા હોય તો કંઈક પડે નહીં. અને ખૂબ જ નજારો ખૂબ જ સુંદર છે મિત્રો, કેમ કે ચોમાસું છે એટલે બધું લીલું સમ છે. તમે જોઈ રહ્યા છો નજારો આવી રીતનો છે તળાજાનો વ્યૂ. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરજો અને શેર કરજો. તમારા માટે અવનવા બ્લોગ આપણી ચેનલમાં જોવા મળશે. અને બાજુમાં આપેલ નોટિફિકેશન અવશ્ય દબાવજો, જેથી કરીને આપણે ગમે તે બ્લોગ મેકીએ એટલે તમને નોટિફિકેશન મળી રહે. મિત્રો, ખૂબ જ ગરમી છે આજે અને બહુ ઉપર તો જવાય એમ નથી અત્યારે, તડકો છે એટલે આપણે અહીંયા ઊભા છીએ. અને જો અહીં પક્ષીઓ માટે પાણીના કુંડા પણ મેકવામાં આવેલા છે સરસ એવા. અને જો તમે જોઈ રહ્યા છો, સરસ એવા નજારો લઈ રહ્યા છે પક્ષીઓ. અને એક વ્યૂ આ રીતનો છે. અને સામે દેખાય છે તે મિત્રો ગુફાઓ આવેલી છે, પણ ત્યાં આપણે જવાના નથી. તો બીજા બ્લોકમાં તમને દેખાડીશ ક્યારેક બીજી વાર આવીએ ત્યારે, કેમ કે અત્યારે બહુ ખૂબ જ તડકી છે અને ગરમી પણ બહુ થઈ રહી છે. તો આ રીતનું કંઈક વ્યૂ છે. તો મળીશું મિત્રો બીજા નવા બ્લોગ સાથે. તો અહીંયા બ્લોગ પૂરો કરીએ છીએ અને નેક્સ્ટ બ્લોગમાં તમને આખા ડુંગરાના દર્શન કરાવીશું અને ગુફાઓના પણ દર્શન કરાવીશું, ખોડિયારમાંના પણ દર્શન કરાવીશું. તો મળીશું એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી આ બ્લોગને અહીં પૂરો કરીએ છીએ. તો કોમેન્ટમાં લખજો જય ખોડિયારમાં. તો ચાલો મિત્રો, હવે તમે જોઈ રહ્યા છો પક્ષીઓ પણ સણસણી રહ્યા છે સરસ એવી, ને માણસો પણ.
આવી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. તો આપણે અહીં બ્લોગ પૂરો કરીએ છીએ. મિત્રો, આપણે હવે નીચે જઈ રહ્યા છીએ, કેમ કે ખૂબ જ તડકી થઈ ગઈ છે અને સમય બપોરનો હતો એટલે ગરમી પણ ખૂબ જ છે. વરસાદ આવવાની ફૂલ શક્યતાઓ છે. મિત્રો, વ્યૂ જુઓ તમે તળાજાનો, ખૂબ જ સુંદર નજારો છે, જોઈ રહ્યા છો તમે. લીલી હળિયાળી છે, લીલો સમ વાતાવરણ અને ડુંગરો પણ જોઈ રહ્યા છો, લીલો સમ છે. ચાલો મિત્રો, આ છે તળાજાનો ભૂપત બાગ. તમે જોઈ રહ્યા છો, સુંદર એવો બાગ છે, અહીં બગીચો છે. છોકરા માટે લસરપટ્ટી, હિંચકાઓ અને સારી રીતે બેસાય જેવા બાકડાઓ, લીલુંછમ વાતાવરણ જોઈ રહ્યા છો તમે, સરસ એવું છે. ને આજે છે ખૂબ જ ગરમી.